એ લાકડા લેવા જાઓ.
હા, એટલે પણ તમે લઈ આવો કે મને ટાઢ આવે હરી.
મને જબ્બર ઠંડી આવે.
તો શું કામ કહો રે હરીજીન કહો કે
આ હરીજીન કો
ના રે ભૈયા, અમારે તાપવું નહીં, અમારે લાકડા લેવા જવાય નહીં. જો તમારે ટાઢ આવતી હોય
આ તો દોઢાઈમાં વાત કરે રહ્યા.
હવે શું કરશે?
બોલ્યા લો લાકડા લઈ આવો.
ગીત ગો એના કરતા તો ગીત થી ટાઢ ઉડી જાય ભાઈ.
ભજન ગો, ભજન ભજન ગાજો સારું.
અમારથી ગીત જ નહીં આવડે.
ભજન ગાતા આવડે હે?
ના, આ હરીજીન જબર આવડે.
ભજન ગા સારું, એક ભજન તો ગો. ના ના, એક ભજન કરી નાખો હેજો.
નહીં આવડતું તું
પેલું ફેર ડાયરો બહુ
ગીત ગો, ગીત ગો.
ગીત ગાવ, ગીત આવડે
તો ગો ને યાર, ઠાઠ બહુ આવે મન તો.
થોડુંક જ આવડે, પણ મને જો અમારી હોમું પડવાનું તમારું લેવલ નહીં, એટલું આવડે આપણે, બીજું નહીં, એટલું જ.
અલા થોડું કે ગો બસ. વાહ, શું વાત હે, આટલું તો આવડે?
આટલું તો આવડે છે,
આ ચો વાર્તા મળી હતી તો આટલું જ વળી.
આ તો આપણે તો એટલું આવડે, આપણે ચો કલાકાર.
અલ્યા હવે ઉભા રહો, ચિયાક આવતા હશે, પેલા બત્તી તો થાય રી.
આ હરીજીને એક બે ગભરાઈ દો તો ઘડી એક ગાવા દો.
આમાં આવડતો જ નહીં. ઉદાહરણ તમે તો ભજનમાં જયેલા, હું તો ભજનમાં નહીં ગયેલો.
અલ્યા પણ જાદો વાત, આ આપણે તણે ચીકણા છે, એકે ઉભા થાય એવા નહીં, તણે તણે ઢાઢ આવે છે.
તારે સમજો ને વાત.
પેલા ચિયોક બત્તી લઈને આવે રહ્યો, અહીંયા પૂછી લઉં, ઉભા રહો હીરા.
શિયો ગુદરું આવે ને તો તેણે તેણે ઉઠી જેવા હે.
ઓએ પેલા નાવા દો, ઉભા રહો, પેલા લાકડા જાય તો લેવા એ આવે છે.
આ બાજુ હડો તો
એટલે પેલા ચેક બેઠા છે. ઓ આ તો તેતરાઈ વાળા હે લ્યા. એટલે લોબુ ના કરે સારું પા એ તો કળવું બોલશે ને પા લોબુ કરશે ઈ.
એ પેલા હોલી વાળા દાયરા ઠોકો પાડજો.
એ ઓલે આ બાજુ જવો.
એ
લે એ બા ઊંધી કેમ જાહે લ્યા? માર નામ નહીં આવડતું તને?
અલા ઓલે જેવા લાગતા હોય તો ઓલે જ ગણતા.
લ્યા હજી હું સારું કહું લ્યા.
ઓલા જેવા હે,
તમાર બા જેવા તમે નહીં લાગતા હોય?
ઓલા જેવા બે પગ હે.
એટલે પણ માર નામ નહીં આવડતું યાર તને?
અલા પણ તમે તમાર બા જેવા લાગો ને યાર.
હા તો બરોબર યાર.
હા જો હડો લાકડા લેતા હો
તમારું નામ શું? ચો હેડ્યા?
એટલે હવે પોણી વાળી તો પોણી જવું હોય.
હા તો લાકડા હાલતા જાજો હવે પડ્યો છે
પેલા.
એટલે એટલે મમ્મી તમારા નોકર હો કોઈ?
અલા પહેલેથી ઓલે લાવે હે લોકડ લાકડા.
તાણ.
એટલે હજી કહું લ્યા બા ઊંધી ના જઈશ તું, નકર પછી પાવડા ભેગું ફોડું પાઈ જાય.
અલા પણ તમારું મોઢું યાર આવે તમારા બા જેવું યાર, એમ કહું.
આ એમ ભાઈ હજુ જીવે પા, આ બે ભાઈ જીવે હજુ પા.
એટલે પણ
હવે ભાઈ એમ તો
હવે પાહો
હું મારા ભાઈ પાસે ફોન કરી.
લાકડા લઈ આવતા હો.
એટલે અમે તમારા નોકર હે તો લાકડા લેતા આવો.
પણ પહેલે ઓલે લાવે હે ને,
તમે તમારા નોકર તમે લાકડા લેતા આવો, લેવા તો લાવો ને કે કોઈ નહીં.
લઈ આવો કે લઈ આવો કે. અલ્યા
હવે અહીંયાનો ભાઈ આપણા લાકડા લઈને ગયો ઓલે, અને અરે માનતા નહીં જો છે ને.
હા, અને આ લઈને નહીં આવતા વળી.
એટલે હવે મારા મારા ભાઈને ફોન કરવા જ પડશે. એમ મારે
અલા કરો કે ભાઈ,
કરો
મોન છે
તમાર ભાઈ
કરો આમ તો પાછા
રંગના સટ્ટા
ચિયા,
નહીં પડે અમે.
ના પા.
તમાર ભાઈ ચિયા?
હમણાં ફોન કરું એટલે ખબર પડી જાય હમણાં ક્યાં ભાઈ અમારા.
આ પેલા ઓલે જેવા બીજા બે લાગે ઈ રહ્યા બીજા.
એટલે પણ હું હમણાં ફોન કરું હડો હમણે.
કરો કરો
રંગના સટ્ટા હાલત થવાના શું ખાલી
હા હમણાં કરું હડો,
બે પોખો ઉલાડી મેલશે.
લાકડા હજુ તો લાકડા હાલતા જો.
હમણાં હાલ જ ફોન કરું હડો.
વળતા હો.
અરે આપણે તો ધમકી આલીને ગયા પાહા.
હવે આ શું તમે તૈયાર જાય છે?
ના ના વળતા બધો, વળતા બધો વળતા આવે અહીંયાની વાત.
આવા દો ઈયન, આવા દો ઈયની વાત. હુએ આવા દો.
આપણા તેતરાભાઈ ખાવ ફોડ્યા હતા એ ખબર?
હુએ હુએ
હં
હવે આપણે એવા છે ને અહીંયા જેવા વાત આ બાજુ હડો થાય,
તો પછી અને આ તો હોલે જેવા હે પાહા.
આ તો ના
પાછું નહીં પડવાનું.
હુએ
ઓલા ગોળ ફેદો ઉડાડી નાખી દેવા અહીંયા. જો ને તમે ખાલી
હુએ આબા દો ખાલી,
જો ઉડાડી
ઉડાડવાના અહીંયા તો.
આબા દો.
મેળો જો આ બાજુ.
હા
એટલે હવે મારે ફોન કરવા જ પડશે, કેમ કે પેલા ફાળે ભરાણા બહુ ફોન કરવા દે.
એટલે આ એ ફોન ઉપાડતા નહીં ખરા ટાઈમે. એટલે હાલો, એટલે આ પેલા ના ને બહુ ફાળે ફરાણા હે. ઓય, એટલે આપણે બા ઊંધીને ચીવું ચીવું બોલતા હતા યાર. તો તાર ઓય ઓય યાર, હા તો તમે હટાવો હોય કણ. હારું હડે, એ હારું, હાલ જ આવજો કહો. એ હારું, હવે આવશે એટલે એને ખબર છે. પાણી પાણી એક તો રેટું પડે જાતું હોય તો હડો. આ તો એની ખબર છે. પાવડા ભેગું એક હાથાનું ભૂડું પાજી નાખવું આજ તો. હા બેઠા ને આયરા તો. એ ઓલઈ નોમ મોથા ભારે ગમે એવી ટોપ ને ન માવે.
એ ઓલે વાળા પૂછે કોણ તીતરે વાળા
એટલે આવો કે આવો કે
તેત્રી વાળા ડોને ડોન.
ડોને ડોન. શું હતું બોલો? હડો આવી દો, હડો તમારા ભાઈ
બોલો બોલો.
એ તો હમણાં અમારા
આઈ જો આઈ જો
ફોન કર દો.
ભાઈઓ આવે ને હમણાં ખબર પડી
ના ના કરો,
હમણાં
જાય.
હડો ફોન કરો.
હમણાં હાલ જ આવે હેરા.
ના ના હમણાં હવે ના આવે રે આઈ.
એટલે એ આવતા જશે હમણે.
ઈ તો બોલીને ફરી જાય ઈ રહ્યા.
એ તો બોલે ને ફરી જાય રહ્યા.
ઈ તમારો આયા ઈ
એ હમણાં આવતા હશે.
સગનજી સગનજી, અલા હોભળો હોભળો સગનજી, ગીત ગો.
થોડો એ ના આવે હવે. ગીત ગાજો, ખારું ગીત ગેલો.
જો હોલઈ વાળા પૂછે કોણ, તેતરી વાળા ડોને ડોન.
જો ખાલે
તમારે ખબર નહીં, વેરી નાખે ઓવે.
ઓ તેતરઈ નો મોથા ભારે ગમે એવી ટોપને ન મારે.
એટલે એ તો આવે રે. આ કેટલે રહ્યા છે?
બોલાવો બોલાવો, નહીં ગયા બોલાવો.
કેટલે રે હંતાઈ નહીં ગયા ને?
તમાર જેવા તો
એટલે હંતાય નહીં
હંતાઈ
તમાર જેવા તો પૈસા તો ચેટલાય ઉડી ગયા, ખબર પડી?
ઈ તમારે માઈક આંગલે હંતાય, આ નહીં હંતાય.
યા
તમાર જેવા પૈસા તો ચેટલાય ઉડી ગયા
ઓવે યા
એટલે એ હાલ જ આવતા હે, તમે જો એ હાલ જ આવતા
બજારમાં ના કરે યાર. એ
હંતી રહ્યા છે ને
હશે.
ના આવે હવે,
વાપરતા હશે બધું.
ચો હંતાઈ નહીં ગયા ને?
હંતાય ના રે, એટલે એ આવતા રહેશે હમણાં હાલ જ.
ના આવે હવે.
ફૂલ મારું નહીં
આવતા રહેશે જો.
તાણે
ઓવે યાર તને ફૂલ મારું નહીં.
હા ઓએ ચો હંતાઈ નહીં ગયા ને?
હવે આશી કહેતા હશે.
એટલે હંતાય નહીં, અમારા ભાઈ હંતાય નહીં.
એ તમારા ભાઈ નહીં આવે, મને ખબર. હવે તમે બે ગોદરા ઉઠીને હઈ જાજો જાજો હજુ.
ઓએ
એક તો મુઠ્ઠી ભરે
જો હુઈ જો હુઈ જો,
જો બોલાવી દો,
હાડકા હે પાછા
તમારા કોમ નહીં, જો હુઈ જો હુઈ જો.
બોલાવો તો ત્યાં હુજાવો છું.
અરે તમારે કોમ નહીં.
જો
જો એક
ઓએ
તમારે કોમ નહીં, જો ઉબળો હડો, તો પછી જો હડો.
તો આ નાઈટી રહેતી નહીં, ઘડીક થઈ સવારે પડી છે. જાજો.
એટલે આ રમેશજી નો ફોન આવ્યો હે, તેતરે વાળા ફાડા સડ્યા હે, વાન કોક કરવું પડશે હવે. જવા દે કાળુજી. એટલે કાળુજી, એ કાળુજી, એટલે હેડો કાઢો, પેલા રમેશજી નો ફોન આવ્યો હે, ઝઘડો થયો હે.
હા ચમ આટલી રાતે
જોવે રમેશજી પાણી વાળવા જાતા હતા ને, બાપ હોમ કીધું હે, ઓલાઈ નું નામ લીધું હે. હેડો હેડો, હથિયાર કાઢો,
કુને કુનો કુનો થયો ઝઘડો?
આપડા દુશ્મન ચિયા હે.
ઓહો, તેતરાઈ વાળા
હા લ્યો હેડો, ધોકા કાઢો.
ધોકા તો નહીં, આ છોકરાનો સ્ટમ્પલા પડ્યા લઈ રો.
હા લઈ રો લઈ રો હેડો, ગમે તે ચાલશે, લઈ રો.
ભાઈ આ તો ઈ નહીં કહો તો કે આપણે નહીં હેડજો.
હા આ તો
હડો
લે હેડો.
લે આ શિખર આય કેટલે રહ્યા ખબર એ ભરતી નહીં વાય ને.
એ રમેશજી ચમ તમે આવો રે?
એટલે ફૂડો યાર તમે તો મારી આવરું કઢાઈ યાર.
અયા યાર હું તો શેતર હોય વાડે ઊંઘવા આવ્યો તો યાર ટોરો જોડે.
એટલે ફૂડો યાર મેં ચેટલે યાર બોલીને આવ્યો, તમે ત્યારે અમુદા આયા ચારનો ફોન ચારનો કર્યો યાર તમને.
હે
એટલે પાડી દેવાના હતા, પછી તો અમે બેઠા હતા યાર.
હાઉ
એટલે હું પાડે પણ હું એકલો નહીં, ત્રણ જણા હતા તો એટલે યાર
લે હડો હડો,
પણ આમ એક આધાર તો
માથા ભારે
શું યાર ના ગોઠે.
પાડી દેવો તો.
માથા ભારે ગીતું ગાતા, આપણે માથા ભારે ગીતું ગાતા ખરી.
લ્યો આપણે તાર યાર માથે ભારે ગીત ચાલુ કરીએ ને.
આ પોણી બોણી હું બધું રેઠું મેચીને આવ્યો યાર.
લે હડો તો આપણે માથા ભારે ગીત ગાઈને આ તો યાર વતાડી દઈએ કે ઓલઈ વાળા જેમ તેમ નહીં,
તારે હરજી હું
હાઉ
એ બોલા ફેદી નાખવા હે.
તો તાણ તમને મગનજીઓ મેં કે એક આધો આમ ગીત ગઈ નાખો તાણે.
કે ઓલઈ નો માથા ભારે ગમે એવી ટોપને ન માડે, પૂછી લેજો બજારમાં આજે ઓલઈ નો આમ ચાલે.
ભલે ભલે જબર ગીત ગાયું હો પણ બાજી.
હા, આ તો તેતરાના જો પેખા ના વેરી
બરોબર છે ઓમ.
તારે હા આ બેઠા જો, આ બેઠા, આ ચેવા બેઠા જોઈએ.
નાખું તો મારું નોમે મગન. અરે આ તો તેતરાઈ ના પેખા ના આવે થોડું મારું નોમે મગન નહીં.
આ જો આ આ જો અમારા ભાઈઓ, આ જુઓ જુઓ આ લાકડી લઈ લઈને આ જોજો, આ મોટા મોટા ગીત ગાતા
લો લો.
આ બોલતા હતા આપણું હવે આપણું ખાઈ ખાઈને તો મોટા થયા
માથા ભારે ભારે ગીત ગાઈ લેલા.
તમને અમે કહેતા હતા,
વળી, આપણું ખાઈ ખાઈને તો મોટા જ થયા હે.
લા એક હારું આપણે ગીત ગાઈ લો.
તમને અમે કહેતા હતા કે ઈયાનું ના ખાહો.
લ્યા
એ વાપર કે વાપરો
ઈ વાત
સાચી હુએ.
ના ખાહો એટલે આને મેણા મારશે એક આ નડ્યું કે નહીં?
એટલે મને તો આવી ખબર હતી.
આ નડ્યો જુઓ.
હવે અમારું ક્ષેત્ર મેં અમારી શિરમણીએ તમે ગાતી વળી તાણે
શિરમણી આ તો લે વાની તો મેલીએ નહીં.
મારા વાદે તમારે વાપરવું પડે.
તાણે
તું શું બોલ હળો પાછા.
શું હતું કોઈ તમારે હતું એ ગઈ નાખો આમ સર.
એટલે આપણે ખારું માથા ભારે ગીત ગાઈ લો લ્યા.
લાકડીઓની જગા આ ઓલઈ વાળાએ લીધી, આદરીએ તો આદરી ગણીએ, એમાં વાત ના હોય બીજી. આ પાછલી શેરનો શિયો તેતરાઈ વાળા વેમમાં ફરે છે, ખોટા શીરમાં ફરે છે, ચોડેલા ખૂંટ ચોય ના જાય કે હરી ના
અલા હરીજી, લાકડી તો આપણા જોડે
એના એ જ છીએ
એ જ છે.
હા
હે હરીજી, લાકડી તો આપણા જોડે હે.
એક છે ક્રાંતિકારી, બીજો છે ક્રાંતિકારી રે.
જોયો, તમારા થી ડબલ.
દુનિયાનો
એટલે ગો કલે રમેશજી ગો
અમારાથી ડબલ એમ.
અલા તમારા કોમ
કે આબરૂ કઢાવો ગો
અરે રમેશજી ગઈ નાખો યાર,
નહીં ગીત ગાવાના. અલા તમારા કોમ
લે ગઈ નાખો
ગઈ નાખો આમ,
નહીં ગીત ગાવાના.
તો મરદ કામ કેમ
ગઈ નાખો.
હા,
હરીજી
ગઈ નાખો હડો તને.
લે યાર એક હાથું ગીત ગો, ખૂબ આબરૂ કાઢો રા તમે.
ઓનલાઈન ખોલ ઉડી જો, ઓનલાઈન ખોલ ઉડી જો, ઉડી જો.
મુંબઈ હોય તો નહીં અડે પાવ.
ફર ફર
હવે
અરે ગઈ નાખો હડો તાણ.
બીજું
બીજું પેલું મેં કીધું તું ગઈ નાખો તાણ.
ના તમે ગઈ નાખો.
તમે તમે ગઈ નાખો હડો તાણ,
અલા ઓય ગીત ગાતા આવડતું નહીં, આરે શું કામ આવતા હશે આર્યા?
ગઈ નાખો હડો તાણ.
હે હરીજી,
હવે ગીત વિચારો ન કર, આપણી આબરૂ જાય એમ હે યાર.
હા ગીત યાદ આવ્યું ગૌ હડો.
અલા કોનમાં શું બોલે હરીજી?
આઈ ગયું ને બસ તાણ આઈ ગયો હડો તાણ.
હાવજના જડબા ચીરી નાખે એવા પૈયો છે મારા હારે, રમેશ તારે એને મારે, કાળું એનથી માથા ભારે.
હા જો આ વાયાને ગીત ગાયું કેવાય.
આપણે ગીત ગયેલો, આપણે ગીત ગયેલો.
ગઈ હેડો
લા ગીત ગાવાના તમારી તાકાત નહીં.
ગીત અલા
અલ્યા અમે જ ગયો સર, અમે તો શરૂઆત જ કરી ગીતની.
હવે તમે અમારા ડુંગળી ને રોટલો ખાઈ તો તમે આ શરીર બનાવ્યું.
શરૂઆત તમે કરી પણ હવે એન્ડ અમી કરશે તાણ.
પાછલી શેર નો સીઓ વાળું ગઈ નાખો.
ગઈ ના હો ગઈ ના હો.
એ આ પાછલી શેરના હોલૈયો રે વેમમાં ફરે છે, ખોટા સીનમાં ફરે છે, ચોરેલા ખૂંટા ચોય.
એટલે રમેશજી ગાવાનું ચાલુ રાખો ને કે આબરૂ જાય
અરે હું કઈ
અલા એ આપણી
એમ.
નાખું ગઈ નાખો, હું
આપણી કોપી મારે
અલા
કહું કઈ નાખો.
પા.
જીવ
અલા ગોપાઈ મારે ઈ બીજા આ નહીં.
ઇન્સ્ટા ના ગીતો હોભળી કોઈ ડોન થવા નથી આયા, આ તો ઓલરેડી ફેમસ છીએ, નવા નવા
સીએ
નવા નથી આયા.
નથી આયા.
હવે આપણે એટલે હું એકલો ગા ગા કરું છું યાર, તમે તો એક હાથું ગો.
ગોતો પેલા ગોતો.
હા, કોક ગોતો કે
એટલે
તમારી પહોંચ હોય ને તો કાલ ઘરે આવી જાજો હેડો.
આઈ જાજો તાણ, આઈ
હા હા, આઈ જાજો, આઈ જાજો, ખબર
કાલ આવી જાજો.
જાજો તાણ.
તમારે ઓલા કોઈ ફ્યાદીને મેલ નહીં દે તો કહેવાનું આ આ
પડશે આ તમને. આ તેતરાઈને પેક
અમે તાન તમને
હરીનું નામ
હજુ
ના
તેતરાની ઘોડ
હજુ હજુ
કાઢી નાખ્યું.
ઉડાડી મેલશું તાણ.
મોકો હે, લાકડા લઈ આવો, લાકડા લઈ આવો, હજુ મોકો
આઈ જાજો, આઈ જાજો. આ
હજુ મોકો હે.
હે.
આ આ આ તમારા છગનજી જો યાતણા લઈને આયા, યાતણા
આ તો આ તો અડે ને ખાલી અડે
અલે આ રીતો આ
ઘરે કોઈ
આવા યાત્રા લઈને
રીતો હાથ
આ જો લાકડી જો
બૈડો છોલી નાખે.
કોઠિયા વાળી, હાથ
આ.
આ આ ઘરે કોઈ પડ્યું નતું તા, યાતણા લઈને આયા.
કોઠિયા વાળી, આ હાથ કોઠિયા વાળી રીતો હાથ
તમે શું ત્યાંના છોકરાને લઈને
એના ઘરે હોય યાર.
કોઠિયા
અરે
આયા?
વાળી.
અમારું જો ખાલી વજન જો ખાલી.
આપડે આ હાથ કોઠિયા વાળી કુદાડો વારી છે, કુદાડો ભારી
ઓવે ઓવે,
લા હાથ ગોટો વાળી
છે. હે
ઘરે પડી હડો બતાવ.
તો ઘરે ઘણીએ પડી હે.
આ તો સીતા અલગ.
આ છોકરાને લઈને આયા હે.
આ તો હજી હાથમાં લઈને આયા.
આ તો વાળે તાત્કાલિક આયા.
આ તો
કાલ આઈ જાજો. શરૂઆત તમે કરી ને હવે એન્ડ અમી કરશે, આ હોલઈ વાળા એન્ડ કરશે તાણે.
કાલ આઈ જાજો મેદાનમાં.
હારું હારું, જો જો, કાલ આવજો, કાલ આવજો,
કાલ મેદાનમાં આઈ
કાલ જોઈ
કાલ
જાજો તાણે,
લેવાનું.
આવજો, કાલ.
તમારી તાકાત હોય તો.
હા, જોઈ લેવાનું હેડો.
કાલ મેદાનમાં આવજો.
આ મારું પાંચસો પાટણ, હા.